ભરૂચ જિલ્લાના માહિતી કચેરી ખાતે ફરજ બજાવતા સહાયક માહિતી નિયામક અને ઇન્ચાર્જ નાયબ માહિતી નિયામક શ્રી એસ.આર. પટેલ વય નિવૃત્ત થતાં ભાવભેર વિદાય આપવામાં આવી. વય નિવૃત્તિ આપેલ શ્રી એસ.આર. પટેલ માહિતી પરિવારના સ્ટાફ સાથે પોતાના 39 વર્ષના કાર્યકાળ દરમિયાનના યાદગાર ક્ષણો અનુભવો વ્યક્ત કર્યા. સુરત પ્રાદેશિક માહિતી કચેરીના સંયુક્ત માહિતી નિયામક શ્રી અમિત ગઢવીના અધ્યક્ષસ્થાને યોજાયો નિવૃત્તિ વિદાય સમારંભ. ભરૂચ જિલ્લાના માહિતી કચેરીના સહાયક માહિતી નિયામક અને ઇન્ચાર્જ નાયબ માહિતી નિયામક શ્રી સંજય પટેલ તારીખ 31/5/2025ના રોજ વય નિવૃત્ત થતાં તેમના વિદાય સમારોહ પ્રાદેશિક માહિતી કચેરી સુરતના સંયુક્ત માહિતી નિયામક શ્રી અમિત ગઢવીના અધ્યક્ષસ્થાને ભરૂચ કચેરી ખાતે યોજાયો હતો. આ વેળાએ જિલ્લા માહિતી કચેરી નર્મદા નાયબ માહિતી નિયામક શ્રી અરવિંદ મછાર, વલસાડ કચેરીના નાયબ માહિતી નિયામક સુશ્રી ભાવના વસાવા, સુરત કચેરીના ઇન્ચાર્જ નાયબ માહિતી નિયામક શ્રી ઉમેશ બાવિશા, સહાયક માહિતી નિયામક શ્રી ચિમનભાઈ વસાવા તથા ભરૂચ કચેરીના કર્મચારીઓએ ભાવભેર વિદાય સાથે શુભેચ્છાઓ પાઠવી હતી.